નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે સ્ક્રીન પર તમને Paresh Goswami હવામાન નિષ્ણાંત દેખાઈ રહ્યા છે. વાત કરવાની છે અરબ સાગરમાં બનેલા વાવાઝોડાની. શક્તિ નામ આપવામાં આવ્યું છે અને આ શક્તિ જે નામ છે એ શ્રીલંકા દ્વારા આપવામાં આવ્યું છે, પણ ગુજરાતના દરિયા કિનારે તેની કેટલી અસર જોવા મળશે પરેશભાઈ?
ચોક્કસથી બેન, જોવા જઈએ તો આમ તો અત્યારે આપણે ઓક્ટોબર મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારની જે આ સિઝન ચાલી રહી છે પોસ્ટ મોન્સૂન સાયક્લોનની સિઝન કહેવામાં આવે છે. કેમ કે આમ તો ચોમાસા પૂર્વે જે સાયક્લોન બનતા હોય છે મે મહિનાથી લઈ અને 15 જુલાઈ સુધીની જે સિઝન હોય એને પ્રી મોન્સૂન સાયક્લોન સિઝન કહેવામાં આવે છે. 15 સપ્ટેમ્બરથી લઈને 15 નવેમ્બર સુધીનો જે સમયગાળો છે એ પોસ્ટ મોન્સૂન સાયક્લોનની સિઝનનો સમયગાળો છે. એટલે અત્યારે સ્વાભાવિક રીતે પોસ્ટ મોન્સૂન સાયક્લોનની સિઝન ચાલી રહી છે અને થોડા દિવસ પહેલા એટલે કે 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર વચ્ચે જે એક વરસાદની સિસ્ટમ આવી હતી, જે સિસ્ટમ બંગાળની ખાડી તરફમાં થઈને આવી હતી અને એ સિસ્ટમ છે એને કારણે ગુજરાતમાં 28થી 2 તારીખ દરમિયાન ખૂબ સારા એવા વરસાદ પણ જોવા મળ્યા છે. અને એ સિસ્ટમ છે એ સૌરાષ્ટ્ર ઉપર થઈ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા થઈ અને ત્યાંથી અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ વધતી હતી, પણ એ સિસ્ટમને ઊંચું તાપમાન મળ્યું એટલે એ સિસ્ટમ થોડીક વધુ મજબૂત બની. સ્વાભાવિક રીતે અત્યારે દરિયાઈ તાપમાન છે બેન ઊંચું હોય છે અને જ્યારે પણ કોઈ દરિયાની અંદર વરસાદી સિસ્ટમ હોય એને 28 ડિગ્રી કરતા ઊંચું તાપમાન મળે ત્યારે એને સાયક્લોન બનવાની શક્યતાઓ વધી જતી હોય છે. કેમ કે કોઈ પણ વરસાદી સિસ્ટમ હોય છે એ એન્ટી ક્લોક રાઉન્ડમાં ફરતી હોય છે, એ હવાનો ચક્રાવો છે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતો હોય છે, જેને કારણે એક હળવું દબાણ સર્જાતું હોય છે. ત્યાર પછી એ સિસ્ટમ જ્યારે સૌપ્રથમ એનું બેઝિક સ્વરૂપ હોય છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, જેમ મજબૂત બનતી જાય એમ એની કેટેગરી ચેન્જ થાય. સાયક્લોનિક સર્ક્યુલેશન પછી લો પ્રેશર, ત્યાર પછી વેલમાર્ક લો પ્રેશર, પછી ડિપ્રેશન અને ત્યાર પછી ડીપ ડિપ્રેશન બને. ને જો ડીપ ડિપ્રેશનને પણ સતત અનુકૂળ હવામાન મળે તો ડીપ ડિપ્રેશન મજબૂત થઈ અને સાયક્લોન બની જતું હોય છે. એવી રીતે આ સિસ્ટમ છે એ અરબ સાગરમાં જ્યારે પણ પ્રવેશ કરી ત્યારે ડિપ્રેશન હતું, આગળ જતા વધુ મજબૂત બનીને ડીપ ડિપ્રેશન અને ત્યારબાદ સાયક્લોન બની ચૂકી છે આ સિસ્ટમ અત્યારે. હવે આ સાયક્લોન છે એ સતત અત્યારે પશ્ચિમ દિશામાં ગતિ કરી રહ્યું છે અને વધુ પણ હજુ મજબૂત થાય તેવી શક્યતાઓ છે. જોકે આ સાયક્લોન છે એને ઓફિશિયલી શ્રીલંકા આપણો જે પડોશી દેશ છે તેના તરફથી નામ આપવામાં આવ્યું છે. ક્રમ આ વખતે એનો હતો એટલે અહીંયા શક્તિ નામ આપ્યું છે. ઘણા વખત બોલવામાં કદાચ મિસ્ટેક થતી હશે, ઘણા લોકો આને શક્તિ સમજતા હશે, પણ શક્તિ નથી, આ શક્તિ છે. એટલે આ શક્તિ સાયક્લોન છે એ આગળ જતા હજુ મજબૂત બને તેવી શક્યતાઓ છે. આ વધુ સ્ટ્રોંગ બનીને સિવિયર સાયક્લોનની કેટેગરીમાં આવશે. સિવિયર સાયક્લોનની કેટેગરીમાં આવી અને આ સતત પશ્ચિમ દિશામાં ગતિ કરશે, એટલે જેમ પશ્ચિમ દિશામાં ગતિ કરશે એમ ગુજરાતથી આગળ નીકળતું જશે, ભારત દેશથી આગળ નીકળતું જશે. પણ એ ઓમાનથી લગભગ 300 કિલોમીટર દૂર રહેશે ત્યાર પછી ઉત્તર ભારત ઉપર એક WD પસાર થવાનું છે. WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે ઉત્તર ભારત તરફથી પસાર થવાનું છે, એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ટ્રફ હોય છે એ અરબ સાગર સુધી લંબાય તેવી શક્યતાઓ છે. એનો ટ્રફ અરબ સાગર સુધી લંબાય એટલે અમુક પાકિસ્તાનના ભાગો અને રાજસ્થાન, ગુજરાત થઈ અને અરબ સાગર સુધી એ ઉત્તર ભારતનો જે ટ્રફ આવશે ત્યારે આ સિસ્ટમને કેશાકર્ષણના નિયમ મુજબ પોતાની તરફ આકર્ષિત કરશે. કે જ્યારે પણ મોસ્ટ ઓફ એવું બનતું હોય છે બેન, ભૂતકાળમાં પણ બનેલું છે. લગભગ મને યાદ છે ત્યાં સુધી 2019ની અંદર હિકા નામનું જે સાયક્લોન હતું એમાં સેમ આ ઘટના બની હતી કે સાયક્લોન ગુજરાત ઉપરથી ઓમાન તરફ જતું હતું, પણ જ્યારે ગુજરાત તરફ ટ્રફ બન્યો ત્યારે ટ્રફે સાયક્લોનને ફરીથી પોતાની તરફ ખેંચ્યું અને એ જ ટ્રેક ઉપર આ ચાલવાનું છે. 5 ઓક્ટોબરના રોજ આ સાયક્લોન ઓમાનથી 300 કિલોમીટર દૂર હશે ત્યારે પશ્ચિમ દક્ષિણ તરફ આનો એક ટર્ન લાગશે. પશ્ચિમ દક્ષિણ તરફ ટર્ન મારી અને ફરીથી પાછું ગુજરાત તરફ ગતિ કરે તેવી શક્યતાઓ છે. એટલે યુ ટર્ન લાગવા પાછળ પણ મેન કારણ જવાબદાર રહેશે WD નો ટ્રફ. એ ટ્રફને કારણે આ ફરીથી ગુજરાત તરફ આગળ વધશે. પણ જ્યારે પણ એનો યુ ટર્ન લાગશે, કોઈ પણ સાયક્લોન હોય એ જ્યારે યુ ટર્ન મારે છે ત્યારે એ નબળું પડી જતું હોય છે, એની એક તાકાત હોય છે તૂટી જતી હોય છે. એટલે આ શક્તિની શક્તિ છે ત્યાં તૂટી જશે અને ત્યાંથી નબળું પડીને પછી ગુજરાત તરફ આગળ વધશે. એટલે પછી ગુજરાત તરફ જેમ આગળ વધતું જશે એમ થોડા સમય માટે લગભગ બધા ગુજરાતીઓને ક્યાંક અંદરથી ડર પણ ઉત્પન્ન થશે કે ભાઈ હવે સાયક્લોન છે આપણા તરફ આવી રહ્યું છે. પણ હું જ્યાં સુધી આ સાયક્લોનને સમજુ છું ત્યાં સુધી બેન અત્યારે આપણે હજુ કોઈ બહુ ડરવાની કે ગભરાવાની જરૂર નથી. હા, એક ચોક્કસથી છે કે કોઈ પણ આવી કુદરતી આફત આવતી હોય, સાયક્લોન જેવી પરિસ્થિતિ હોય ત્યારે આપણે સાવધાની રાખવી જરૂરી હોય, સાવચેત રહેવાનું હોય, ગભરાવાનું ન હોય. અને આ સાયક્લોન જ્યારે પણ ગુજરાત તરફ આગળ આવશે ત્યારે સતત નબળું પડતું જશે અને ગુજરાતના દરિયાકાંઠે એને યોગ્ય હવામાન ન મળે એટલે ઘણું બધું નબળું પડી અને અરબ સાગરમાં આ સાયક્લોન સમાઈએ તેવી શક્યતાઓ વધુ છે. પણ સાયક્લોન ગુજરાતના કાંઠા સુધી આવી જાય ત્યારે લગભગ સર્ક્યુલેશનના સ્વરૂપમાં આવે અથવા ડિપ્રેશનના સ્વરૂપમાં આવશે. એને કારણે 7, 8 અને 9 ઓક્ટોબર આ 3 દિવસ એવા છે કે આ 3 દિવસ દરમિયાન રાજ્યની અંદર વરસાદ પડી શકે અને એ વરસાદ પણ કચ્છના દરિયાઈ કાંઠાના તમામ તાલુકાઓ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જે જિલ્લાઓ છે તેમાં થોડીક વધુ તીવ્રતા રહે, બીજા વિસ્તારની અંદર સામાન્ય વરસાદ પડે, અમુક જગ્યાએ ઝાપટા પડે એવી શક્યતાઓ છે. એટલે આ સાયક્લોનને કારણે વરસાદ ચોક્કસથી ગુજરાતમાં જોવા મળશે, એ પણ 7, 8 અને 9 તારીખ દરમિયાન. પણ આ સાયક્લોન છે એ ગુજરાત ઉપર લેન્ડફોલ કરે અને કોઈ પવન સાથે કે 100 કે 125ની ઝડપે કે એવી રીતે કોઈ લેન્ડફોલ કરે તેવી શક્યતાઓ હાલ કોઈ દેખાતી નથી, તેવી શક્યતાઓ ખૂબ ઓછી છે અને ભગવાનની કૃપાથી આવું નથી થવાનું, એટલે એ આપણા માટે ખૂબ સારી બાબત છે. પણ વરસાદ માટે દરેક મિત્રોએ તૈયારી રાખવી પડશે. જોકે અત્યારે આ સાયક્લોન જે પ્રમાણે સ્ટ્રોંગ થયું છે, અત્યારે આ સાયક્લોનની અંદર નોર્મલ પવનની જે ઝડપ છે એ 100 કિલોમીટર પ્રતિ કલાક છે અને આના ગસ્ટિંગ હોય છે 120 થી લઈને 140 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધાઈ રહ્યા છે. અને આગળ જતા આ સિવિયર સાયક્લોન બનશે તો હજુ પણ પવનની ઝડપ 100 કિલોમીટર છે તે વધી અને 130 કિલોમીટર પ્રતિ કલાક થાય અને ગસ્ટિંગ છે 150 થી 160 કિલોમીટર થાય તેવી શક્યતાઓ છે. પણ આ જે પવનની ગતિ અને જે ગસ્ટિંગ છે એ દરિયાઈ ભાગોની અંદર વધુ રહેવાનું છે, જમીની ભાગો ઉપર એની અસર ન થાય તેવી શક્યતાઓ છે. એટલે ખાસ દરિયાની અંદર આવડું તોફાન હોય એટલે પહેલા તો બેન હું આપના માધ્યમથી દરેક માછીમાર ભાઈઓને પણ અહીંયા સૂચના આપું છું, એક વિનંતી કરું છું કે હાલ દરિયો ન ખેડવો. અરબ સાગર છે એ સંપૂર્ણપણે અત્યારે તોફાની રહેવાનો છે. અરબ સાગરમાં ખતરો છે, ઊંચા મોજા પણ ઉછળવાની સંભાવનાઓ છે. દરિયાની અંદર વાવાઝોડાને કારણે ખૂબ મોટો કરંટ છે, એટલે હાલ આપણે લગભગ 10 ઓક્ટોબર સુધી દરિયામાં ન જવું એ જ માછીમાર ભાઈઓના હિતમાં રહેશે બેન.
પણ સાથે પરેશભાઈ, તમારી પાસેથી એ પણ સમજવું છે કે સૌરાષ્ટ્ર અને કચ્છના જે વિસ્તાર છે તમે કીધું એમાં ત્યાં આગળ આપણને હવાની ગતિ કેટલી જોવા મળી શકે અને એ વિસ્તારની અંદર ભારે વરસાદ, અતિવૃષ્ટિ જેવી પણ સિચ્યુએશન ઊભી થઈ શકે?
બેન, અત્યારે જોવા જઈએ તો આ જે સિસ્ટમ આવશે એને કારણે અતિવૃષ્ટિ થાય તેવી સંભાવનાઓ ખૂબ ઓછી છે. આમ કહી શકાય કે વરસાદ કેટલી માત્રામાં પડશે તો 28 થી 2 ઓક્ટોબર વચ્ચે જે આપણે હમણાં થોડા દિવસ પહેલા જે વરસાદ વરસ્યો છે સૌરાષ્ટ્રના ભાગોમાં, એના કરતા તો ઘણી તીવ્રતાની ઓછી હશે વરસાદની. હા, એક ચોક્કસ છે કે જે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો છે એમાં ખાસ કરીને કચ્છનું નલિયા, માંડવી, મુન્દ્રા, કંડલા, ગાંધીધામ આ જે દરિયાઈ કાંઠાના જે તમામ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અડધાથી લઈને 1 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે. એ પણ 7 અને 8 તારીખે, 9 તારીખે ઘણું બધું હળવું પડી જશે. એવી જ રીતે સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના અમુક દરિયાઈ કાંઠાના ભાગો છે એ વિસ્તારોમાં લગભગ 1 થી લઈને 1.5 ઇંચ, 1-2 સેન્ટરની અંદર 2 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. અને આ વિસ્તારમાં એટલે કે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠામાં પણ 7 અને 8 તારીખે તીવ્રતા વધારે જોવા મળશે. આ જે 1 થી 1.5 ઇંચ સુધીની જે વાત છે એ 7 અને 8 તારીખ દરમિયાન વરસી જાય, 9 તારીખથી પછી સામાન્ય ઝાપટા પડે તેવું અનુમાન છે. આમ તો સુરેન્દ્રનગર, મોરબી સુધી પણ એની અસર થઈ શકે, પણ ત્યાં એકદમ હળવા સામાન્ય ઝાપટાના રૂપમાં અસર થાય.
રાજકોટ હોય, ભાવનગર, બોટાદ છે, એમાં હળવા સામાન્ય ઝાપટાના રૂપમાં અસર થાય, કોઈ બહુ મોટી અસર નથી થવાની. બીજું કે સૌરાષ્ટ્ર અને દરિયાઈ કાંઠાના વિસ્તારમાં જ્યારે પણ આ વરસાદની શરૂઆત થશે એટલે 7 અને 8 તારીખ દરમિયાન જે પવનની ઝડપ છે બેન, આપનું જે સવાલ છે એ મુજબ પવનની ઝડપ તો નોર્મલી રીતે જે પણ પોસ્ટ મોન્સૂન વરસાદો આવતા હોય છે ત્યારે સ્વાભાવિક રીતે 40 થી 50 કિલોમીટર પ્રતિ કલાક થતી હોય છે. એ જ મુજબ આમાં ગમે ત્યારે પવનની ઝડપ છે એ 40 થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થાય તેવી શક્યતાઓ અમે વધારે માની રહ્યા છીએ. એટલે 40 થી 50ની ઝડપે પવન ફૂંકાય તો પણ બેન ઘણું બધું નુકસાન છે એ આપણે જોવા મળતું હોય છે. પણ આની અંદર 100 કિલોમીટરની ઝડપે સાયક્લોન લેન્ડફોલ કરે કે એવી જે કઈ આપણે ડર હોય એવો કોઈ ડર રાખવાની જરૂર નથી. એવું આમાં કશું જ થાય તેવું હાલ લાગતું નથી. પછી હવામાન છે, જો એમાં અચાનક કોઈ પરિસ્થિતિમાં ફેરબદલ થાય, કોઈ બદલાવ આવશે તો પછી ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે. પણ આજનું જે અમારું આ લાસ્ટ પ્રિડિક્શન છે ત્યાં સુધી અમારું માનવું છે કે સૌરાષ્ટ્ર અને દરિયા, જે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠા છે એ દરિયાઈ કાંઠા વિસ્તારમાં પવન રહેશે ને એ પણ 40 થી 50 કિલોમીટરની ઝડપ હશે. અને મેં આપને જણાવ્યું એટલા વિસ્તારની અંદર વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે.
આની ઇમ્પેક્ટ દક્ષિણ ગુજરાત સાઈડ જોવા મળશે કે દક્ષિણ ગુજરાતમાં કોઈ, કારણ કે એ પણ દરિયાઈ પટ્ટી જ આવે છે?
બેન, દક્ષિણ ગુજરાતની અંદર આની કોઈ ખાસ સીધી અસર નહીં જોવા મળે, કેમ કે આ જે સર્ક્યુલેશન છે, આ સાયક્લોન છે, એ જ્યારે નબળું પડી અને આવશે ત્યારે સૌરાષ્ટ્રના કાંઠા નજીક એના જે પવનો આવશે, એના વાદળો વિખાઈને આવશે. એટલે એક પ્રકારે દરિયામાં જ્યારે પણ આ નિષ્ક્રિય થાય, આ સાયક્લોન વિખેરાઈ જાય, એ વિખેરાશે ત્યારે એના વાદળો છે એ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠે આવવાની વધુ શક્યતાઓ છે. એટલે આ વિસ્તારમાં પવન અને વરસાદ વરસી શકે. જો કે દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા ઝાપટા પડે એનાથી વિશેષ કોઈ શક્યતાઓ નથી. હા, એક ચોક્કસ વાત છે કે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તાર છે, ત્યાં કેન્દ્ર શાસિત પ્રદેશ આવેલો છે દમણ, એ વિસ્તારની અંદર પણ પવનની ઝડપ થોડીક નોર્મલ કરતા વધી શકે. એટલે સૌરાષ્ટ્ર કરતા તો ઓછી હશે, છતાં પણ 20 થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવન ફૂંકાઈ શકે. અને દરિયામાં વાવાઝોડાને કારણે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે પણ ઊંચા મોજા ઉછળવાની સંભાવનાઓ છે. અને ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે બેન, એમાં ઘણા બધા તો ટુરિઝમ પોઈન્ટ ગણવામાં આવે છે, ત્યાં લોકો ફરવા જતા હોય, એમાં દમણ પણ ત્યાં આવેલું છે. એટલે આમાં પ્રવાસી જે ફરવા જતા હોય એ મિત્રો એ દરિયાકાંઠેથી દૂર રહેવું પડશે, કેમ કે હમણાં આપણે ઊંચા મોજા ઉછળવાની શક્યતાઓ વધારે રહેલી છે. એટલે આ પ્રકારની પરિસ્થિતિ દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળશે, પણ સૌરાષ્ટ્ર કરતા ઘણી બધી તીવ્રતા ત્યાં ઓછી હશે બેન.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.